ખેલ મહાકુંભ અંતર્ગત વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ નારાયણગુરુ આદ્ય વ્યાયામ શાળાલય ખાતે મહિલા ઝુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા રમશે ગુજરાત, ખેલશે ગુજરાત સૂત્ર સાથે ખેલ મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં જિલ્લા કક્ષાથી લઈને રાજ્ય કક્ષા સુધી પ્રતિભાશાળી ખેલાડીઓને શોધીને તેઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રોત્સાહિત કરવામાં આવે છે. જ્યાં હાલ ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત વિવિધ રમત સ્પર્ધાઓનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લા રમતગમત અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાતી સ્પર્ધામાં આજે નારાયણ ગુરુકુળ આદ્ય વ્યાયામ શાળા ખાતે મહિલાઓ માટે ઝુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 70 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
આજે ખેલ મહાકુંભ 2.0નું વડોદરા ડિસ્ટ્રિક્ટની સ્પર્ધા નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા પર યોજવામાં આવી છે. આજે બહેનોની સ્પર્ધા છે અને બહેનોની સ્પર્ધામાં 25 કિલોથી સ્ટાર્ટ થાય છે છોકરીઓનું અને 70 છોકરીઓએ ભાગ લીધેલો છે.
મહેમાનો કોણ ઉપસ્થિત રહ્યા?
આજની સ્પર્ધામાં તો અમારા સંચાલક શ્રી આઝાદભાઈ સુર્વે હતા અને અમારા કુસ્તી જુડોના કોચ શ્રી કૃષ્ણા કદમ.